અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના માતા કોકિલાબેન અંબાણીને ગુરુવારે રાત્રે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને તાત્કાલિક એરલિફ્ટ કરવામાં આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે તેઓ હાલમાં HN Reliance foundation હોસ્પિટલમાં છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ગુરુવારે મોડી રાત્રે કટોકટીમાં એરલિફ્ટ કરવામાં આવ્યા બાદ તેમને હાલમાં HN Reliance foundation હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે અચાનક તબિયત બગડ્યા બાદ આખો અંબાણી પરિવાર મુંબઈ પહોંચી ગયો છે. અંબાણી પરિવાર એકસાથે કાલિની એરપોર્ટ પર જોવા મળ્યો હતો. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.